હા, સાળંગપુર ધામનું અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે. જોઈ શકો છો કે જે હાઈફાઈ હોટલની અંદર પણ જેવી સુવિધા ન હોય એવી સુવિધાથી જમાડે છે. સાળંગપુર મંદિરનું અન્નક્ષેત્ર જોઈ શકો છો તમે. બહુ જોરદાર અહીંયા આમ મોટી હેવી હોટલ હોય ને એની જેમ સુવિધા સાથે બધાને જમાડે છે. જે અકલ્પનીય એવું હેવી રસોડું ચાલે છે અહીંયા. અન્નક્ષેત્ર છે, જોઈ શકો છો. અન્નદાન અને અકલ્પનીય રસોડું, આમ તમારી નજર પૂગે ત્યાં સુધીનો હોલ જોઈ શકો છો. લોકો બધા કષ્ટભંજન દાદાનો પ્રસાદ લઈ રહ્યા છે. બહુ અદ્ભુત રસોડું છે. અને હજી તો લોકો એકલા પ્રસાદ માટે લાંબી લાંબી લાઈનો લાગેલી છે. જોઈ શકો છો તમે, તો લાઈન ખૂટે એમ જ નથી. જોઈ શકો છો તમે અન્નક્ષેત્ર. અકલ્પનીય અન્નક્ષેત્ર જોઈ શકો છો તમે. દાદાનો પ્રસાદ બધા ભાવિ ભક્તો લઈ રહ્યા છે. કોઈ નીચે બેસીને તો કોઈ હાઈફાઈ હોટલની સુવિધા હોય એવી હોટલની સુવિધા. પંખા, એટલા પંખા તો હોટલમાં નહીં હોય એટલા પંખા છે આ હોલની અંદર. જોઈ શકો છો તમે. તો એકવાર કોમેન્ટમાં જય કષ્ટભંજન દેવ જરૂરથી લખજો અને મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય સિયા રામે જરૂર લખજો. જોઈ શકો છો તમે. અહીંથી પણ આમ જોઈ શકો, અહીં ડીશ મૂકવાની સુવિધા, હાથ ધોવાના જોઈ શકો છો તમે. આવી હાઈફાઈ હોટલમાં પણ સુવિધા ન હોય એવી સુવિધા સાથે દાદાનો પ્રસાદ લઈ રહ્યા છે ભાવિ ભક્તો બધા. તો હવે આપણે, મેં પણ પ્રસાદ લઈ લીધો છે દાદાનો અને હવે હું પ્રસાદ લઈ અને બહાર જઈ રહ્યો છું હું. જોઈ શકો છો તમે, દાદાનો પ્રસાદ ભાવિ ભક્તો લઈ રહ્યા છે અને લાંબી લાઈનો પણ લાગેલી છે. જોઈ શકો છો કષ્ટભંજન દાદાનો પ્રસાદ અન્નદાન જોઈ શકો છો.
બહુ અદ્ભુત અન્નક્ષેત્ર, અકલ્પનીય એવું દાદાનું અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે. જોઈ શકો છો તમે. હાઈફાઈ હોટલમાં તો શું સુવિધા હોય એવી સુવિધા સાથે અન્નક્ષેત્ર છે. જોઈ શકો છો તમે. જય કષ્ટભંજન દેવ કોમેન્ટમાં જરૂર એકવાર લખજો.